નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે હોટ ટોપિકમાં આપણે વાત કરીશું ખાસ રિન્યુએબલ એનર્જીની. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે આપણા ઘરોમાં જે સોલર પેનલનો વપરાશ જે પ્રકારે વધ્યો છે અને રાજ્ય સરકારનો પણ એ પ્રયત્ન રહ્યો છે કે કેવી રીતે ગ્રીન એનર્જી ક્ષેત્રમાં Gujarat કે જે સતત આગળ વધતું રહે. અત્યારે હાલ જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તેમાં પણ ખાસ જે ગ્રીન એનર્જી માટે 824 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી હતી. ઠેર ઠેર જે પ્રકારે આપણે વાત કરીએ તો મોઢેરાની આપણે ખાસ વાત કરીએ આખું ગામ કે જેમાં જે સોલર ગામ તરીકે પણ આપણે તેને ઓળખીએ છીએ. Gujarat ની વાત કરીએ તો ખાસ જે સૌર ઉર્જાથી ઉત્પાદન જે કરવામાં આવે છે તેમાં Gujarat એક ટોચ પર છે તેવું પણ આપણે કહી શકીએ છીએ. સમગ્ર Gujarat માં સૌથી હાઈએસ્ટ જે સૌર ઉર્જાનું ઉત્પાદન છે કે જે Gujarat માં થઈ રહ્યું છે. તો અત્યારે એક નવો પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં સૌથી પહેલાં 5 શહેરો એવા છે કે જ્યાંથી શરૂ કરવામાં આવશે. સુરત, વડોદરા, રાજકોટ, પોરબંદર અને ભાવનગર. આ 5 શહેરો છે કે જ્યાંથી શરૂ કરવામાં આવશે આ પાયલટ પ્રોજેક્ટ. અને આ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત આપણે વાત કરીએ તો જે પ્રકારે સોલર પેનલ જે ઘરોની અગાસી પર જે લગાવવામાં આવ્યા છે, અત્યારે લોકોએ પણ વધુને વધુ તેને પ્રતિસાદ આપ્યો છે અને તેનાથી વીજળીનું બિલ ક્યાંક ને ક્યાંક શૂન્ય થઈ ગયું છે લોકોનું. હવે આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પવનચક્કી લગાવવામાં આવશે. ઘરોની અગાસી પર આ પવનચક્કી લગાવવામાં આવશે અને 2 વર્ષ સુધી તેનો અભ્યાસ કરવામાં આવશે કે તેનું રિઝલ્ટ શું આવે છે. આ તમામ બાબતને લઈને આ અભ્યાસ હાથ ધરવામાં આવશે. 5 જગ્યાએ એક એક ઘરોમાં લગાવવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે આ પ્રોજેક્ટને આગળ કેવી રીતે વધારવો જોઈએ. ત્યારે આજે આપણે આ ચર્ચામાં ખાસ એ જ વાત કરીશું કે પવનચક્કી લગાવવાની છે તો કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. પવનચક્કીના પણ ઘણા બધા પ્રકાર હોય છે, ત્યારે ઘરની અગાસી પર જ્યારે લગાવવાની હોય છે તેમાં કઈ બાબતની ખાસ ધ્યાન રાખવાની છે. આ સિવાય અલગ અલગ શહેરો કે જેમાં જે હવાની ગતિની આપણે વાત કરીએ તો તે પણ ખાસ મહત્ત્વની હોતી હોય છે પવનચક્કી લગાવવા માટે. ત્યારે એના માટે કઈ કઈ ખાસ જરૂરિયાતો છે કે જે આપણે જોવાની છે. ત્યારે આજની ચર્ચામાં આ તમામ ચર્ચાઓ કે જે મુખ્ય રહેવાની છે અને તેને જ લઈને ચર્ચા માટે મારી સાથે મહેમાન ઉપસ્થિત થયા છે. સચિનભાઈ શાહ આપણી સાથે છે. સૌથી પહેલાં રિન્યુએબલ એનર્જી એક્સપર્ટ આપણી સાથે જોડાયા છે. સચિનભાઈ, આપનું સ્વાગત છે. ત્યારબાદ આપણી સાથે છે હાર્દિકભાઈ સાકરી આપણી સાથે જોડાયા છે, રિસર્ચ ડેવલપમેન્ટ એન્જિનિયર છે. આપનું પણ સ્વાગત છે હાર્દિકભાઈ. સૌથી પહેલાં વાત કરીએ હાર્દિકભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રોજેક્ટ છે, સૌથી પહેલાં તો આ પ્રોજેક્ટ શું છે? જે પ્રકારે મેં વાત કરી કે 5 શહેરોમાં તેને શરૂ કરવામાં આવવાનો છે, કેવી રીતની આની શરૂઆત હશે અને કેટલા ટાઈમ સુધી તેને નોટિસ કરવામાં આવશે કે અને કઈ કઈ બાબતો ખાસ આ 2 વર્ષ દરમિયાન નોટિસ કરવામાં આવશે?
એટલે જેમ સોલર અને વિન્ડ જે જનરેશન છે એ એકબીજાના પૂરક હોય છે, એના કારણે બેવનું બેલેન્સ હોવું એ ગ્રીડ માટે અતિ આવશ્યક છે, જેના કારણે ગ્રીડની સ્થિરતામાં વધારો થાય છે. Gujarat સરકારે વિન્ડ જનરેશનમાં મે 2024 સુધીમાં 11,823 મેગાવોટની મોટી કેપેસિટીની પવનચક્કીઓ ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધી છે. પરંતુ આમાં જેમ સોલરમાં આપણે જેમ રૂફટોપ પર સોલરની વ્યવસ્થા કરી અને વીજળી જનરેટ કરી શકાય એવી વ્યવસ્થા કરેલી છે, તેવી જ રીતે જો વિન્ડમાં પણ ઘરની કે હાઈરાઇઝ બિલ્ડિંગની છત પર નાની પવનચક્કી મૂકીને ગ્રીન વીજ ઉત્પાદન કરવામાં આવે તો નાના સ્તરે પણ વિતરિત વીજ ઉત્પાદન કરીને જેમ સોલર વીજળી મળી શકે તેમ ન હોય જ્યારે એ કલાકોમાં પણ ગ્રીન વીજળીનું ઉત્પાદન આવી નાની પવનચક્કી દ્વારા થઈ શકે એ માટે અમે આ મહત્વનો research base pilot project એક અત્યારે હાથ ધરેલું છે.
ચોક્કસથી, અને 2 વર્ષ દરમિયાન આ રિસર્ચ ચાલવાનું છે, ત્યારે કઈ કઈ બાબતોનું ખાસ આમાં અભ્યાસ કરવામાં આવશે આ 2 વર્ષ સુધી?
તો સૌથી મહત્વનું એ છે કે આ 2 વર્ષનો જે સમયગાળો છે એમાં અમે ઘણી બધી જે ટેકનિકલ પેરામીટર્સ છે એનું અમે આંકલન કરીશું. જે પવનચક્કીની ટેકનો કોમર્શિયલ વ્યવહારિકતા એ આખી કોઈ પણ પ્રોજેક્ટ માટે ખૂબ જ જરૂરી હોય છે, તો એનું પણ અમે આંકલન કરીશું. પછી 24/7 ટોટલ વિશ્વસનીય ગ્રીન પાવર પ્રાપ્ત કરવા માટે પવનચક્કીનો ફાળો આમાં કેવી રીતે રહેશે એ અમે જોઈશું. પછી ડિસ્કોમ માટે ખાસ કરીને જે અત્યારે સૌથી અગત્યનો પ્રશ્ન છે એ પીક પાવર જે હોય છે, જે સાંજનો સમય હોય છે તે વખતે જે વીજ ડિમાન્ડ હોય છે, જે વખતે સોલર પણ હોતું નથી, તો એ વખતે જે ગ્રીન પાવર પહોંચી વળવા માટે આપણે ડિસ્ટ્રીબ્યુટેડ વિન્ડ જનરેશન, જે વીજ જનરેશન છે એ કઈ રીતે આમાં અગત્યનો ભાગ ભજવશે એ પણ આપણે ચેક કરીશું. ગ્રીન ઇકોનોમીના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સૌર શક્તિની સાથે પવન શક્તિની ટેકનોલોજીકલ સંલગ્નતાની તપાસ કરવા માટે આ ખાસ અગત્યનો પ્રોજેક્ટ છે. એટલે સોલર રૂફટોપ સિસ્ટમને જેટલો વીજ પુરવઠો ઉત્પાદન કરવા માટે જે જગ્યાની જરૂર પડે છે એના કરતા નાની પવનચક્કી દ્વારા જગ્યાની જરૂરિયાત ખાસી ઓછી રહેતી હોય છે. તો જ્યાં જગ્યા સીમિત છે અને ઊંચી ઇમારતો ખાસ કરીને કે જેના પર આ વિન્ડ પણ સારો હોય છે, પવન સારી હોય છે, તો એ જગ્યાએ આ મોડલની તપાસ કરીશું અમે. એ તપાસના અંતે અમે જે રિઝલ્ટ આવશે એના પર અમે ચેક કરીશું. એમાં અમે આ રિસર્ચમાં પવનની ગતિ તથા પવનની દિશાનું સેન્સર મૂકેલું છે. એ સેન્સર મૂકીને અમે IoT base modem દ્વારા વીજ ઉત્પાદનના મીટર તથા વિવિધ સેન્સરોનો ડેટા સમયાંતરે લેશું અને આ ડેટાના આધારે અમે એનો અભ્યાસ કરીશું અને જે અમને ખૂબ જ મદદરૂપ થશે આ ટેકનો કોમર્શિયલ વ્યવહારિકતાને આંકવા માટે.
સચિનભાઈ, વાત આપણે સાંભળી, કઈ કઈ બાબતોનું ખાસ રિસર્ચ આમાં કરવામાં આવવાનું છે. આપની દ્રષ્ટિએ આ પ્રોજેક્ટ કેટલો કારગર નીવડશે, જે પ્રકારેનું અત્યારે પાયલોટ પ્રોજેક્ટમાં કામ હાથ ધરાઈ રહ્યું છે તે મુજબ આપણે વાત કરીએ તો?
આ ખરેખર તો બહુ જ સરસ પ્રોજેક્ટ છે અને આ અત્યારે એકદમ પરફેક્ટ ટાઈમે આવી રહ્યો છે, ત્યારે ખરેખર આની ખૂબ જરૂર છે. જે હાર્દિકભાઈએ વાત કરી કે peak power distribution, peak power demand જે છે, એ પીક પાવર ડિમાન્ડ સમયે આપણે જ્યારે સોલાર બધા લગાવી રહ્યા છીએ ત્યારે સોલાર ફક્ત દિવસ દરમિયાન, એટલે સવારના 8 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન સોલારનું જનરેશન આવતું હોય છે. જ્યારે વિન્ડનું જે જનરેશન છે એ સાંજે 5 વાગ્યા પછી, જેમ સૂરજ આથમે એ પછી એની વિન્ડ વેલોસિટી ઘટતી જાય એમ વિન્ડ વધતો જાય અને વિન્ડનું વેલોસિટી વધે એ સમયે આપણને સાંજના ટાઈમે, એટલે રાતના ટાઈમે આપણને વિન્ડમાંથી પાવર મળે. એટલે સોલાર અને વિન્ડ બંનેનો પાવર જ્યારે કમ્બાઈન થશે ત્યારે આ ખૂબ સરસ પ્રોજેક્ટ થશે એવું 100% કરી શકાય. હું જસ્ટ ખાલી આપને થોડું બેકગ્રાઉન્ડમાં લઈ જાઉં. હું છેલ્લા 1999થી સોલારના બિઝનેસમાં છું અને વિન્ડ સોલાર હાઇબ્રિડ સિસ્ટમની અંદર પણ અમે ઘણા બધા પ્રોજેક્ટ લગાવેલા છે. ગાંધીનગર સિટીની અંદર, ગાંધીનગર શહેરમાં સૌથી પહેલો પાયલટ પ્રોજેક્ટ તરીકે આ પ્રોજેક્ટ અમે લોકોએ કર્યો તો 2017માં, 16-17માં. ત્યારે પંડિત દીનદયાલ યુનિવર્સિટી પીડીપીયુ, પછી એની સામે નિર્માણ ભવન, ઉદ્યોગ ભવન અને ઉદ્યોગ ભવનની સાથે સાથે મુક્તિધામ, જે આપણું સેક્ટર 27ની પાછળ આવેલું છે, આપણા આની પાછળ, ત્યાં અમે લોકોએ 5 પ્રોજેક્ટ આવી રીતે કરેલા હતા અને ખૂબ સુંદર સુંદર એનો પ્રતિભાવ હતો.
જી
આમાં ખાલી બે જ વસ્તુનું મહત્વનું, બહુ જ મહત્વની વસ્તુ એ છે કે વિન્ડ જે છે, વિન્ડની વેલોસિટી એટલે કટિંગ સ્પીડ જે છે વિન્ડની, એ બહુ મહત્વનું પરિબળ છે. અને આ મેક્સિમમ આપણને ક્યાં મળે છે તો એ દરિયા કિનારાનો વિસ્તાર છે, દરિયાકાંઠાનો વિસ્તાર છે. એટલે જો આને દરિયાકાંઠાના વિસ્તારમાં આને જો સફળતાપૂર્વક કરવામાં આવે તો આ પ્રોજેક્ટ ખૂબ જ સફળ થવાના 100% ચાન્સીસ છે.
અને વિન્ડની જે વેલોસિટીની આપણે વાત કરી, કેટલી જે ગતિ જે આમાં જરૂરી હોય છે, જે પવનચક્કીની ખાસ કરીને વાત કરીએ તો તેના માટે, સચિનભાઈ?
લગભગ હું તમને કહું, 1.1.10, 1.1 to 1.2 meters per સેકન્ડની wind speed છે એને કટિંગ સ્પીડ, અને જે મેક્સિમમ પીક સ્પીડ છે that is about 2 meters per second, 2.2 to 2 meters per second ઉપર તમને મેક્સિમમ પીક મળી શકે. એરો જનરેટર્સ છે એને એરો જનરેટર્સ કહેવાય. આ જે નાના વિન્ડમિલ એને એરો જનરેટર્સ કહેવાય, જે આપણા ધાબા ઉપર રૂફટોપ તરીકે લાગતા હોય છે. એરો જનરેટર્સની ડિઝાઇન બધી અલગ અલગ હોઈ શકે. એ સ્પાઇરલ ડિઝાઇન હોઈ શકે, જે બ્લેડ ડિઝાઇન, એની બ્લેડ અલગ અલગ ટાઈપની હોઈ શકે, પણ લગભગ બધા જનરેટરની વિન્ડ સ્પીડ, કટિંગ સ્પીડ અને એની જે પીક સ્પીડ છે એ આની આસપાસ જ રહેતી હોય છે.
હાર્દિકભાઈ, જે સ્પીડની ખાસ કરીને વાત કરીએ ત્યારે ઘરની અગાશી પર હવે લગાવવાનું છે, ત્યારે પાયલટ પ્રોજેક્ટમાં દરિયાકાંઠા આગળ જે આવેલા છે ત્યાં લગાવવામાં આવશે કે પછી કોઈ પણ જગ્યા જે નક્કી કરવામાં, કઈ રીતની જગ્યા નક્કી કરવામાં આવશે પાયલટ પ્રોજેક્ટમાં ખાસ કરીને?
એકચ્યુઅલી જેમ સચિનભાઈએ કીધું એમ અમે આમાં ટોટલ બે જાતની જે પવનચક્કીની મેઇન ડિઝાઇન હોય છે એ બેવે બેવ જાતની ડિઝાઇનનો અભ્યાસ અમે કરવાના છે. એમાં એક તો જે જૂની કન્વેન્શનલ ડિઝાઇન જે હતી, આપણી થ્રી બ્લેડ ટાઈપની ડિઝાઇન જે હતી, જેને હોરિઝોન્ટલ વિન્ડ મિલ કહેવાય છે, હોરિઝોન્ટલ એક્સિસ વિન્ડ મિલ કહેવાય છે. તો એક એ ડિઝાઇનની બે પાયલોટ પ્રોજેક્ટ કરવાના છે. એમાં એક વિથ બેટરી કરવાના છે, એક વિધાઉટ બેટરી કરવાના છે. સેમ એવું એક વર્ટિકલના બે પાયલોટ પ્રોજેક્ટ કરવાના છે. એમાં એક નાની મોડ્યુલર વાળી ડિઝાઇન જેનો સચિનભાઈએ ઉલ્લેખ કર્યો, એક એ ટાઈપની ડિઝાઇન કરવાના છે અને એક આખા યુનિટ વાળી ડિઝાઇન. એમ ટોટલ ચાર અલગ અલગ જાતની ડિઝાઇનનો અભ્યાસ કરવાના છે. એમાં અમે હાલની તારીખે ચાર પાયલોટ સાઇટ્સ નક્કી કરી છે. એક તો જે સુરત, અને ચારે ચાર સાઇટ્સ અમારી જીઈબીની જે સંલગ્ન કંપનીઓ છે એમની જે ઓફિસ છે એમને જ અમે અત્યારે પાયલોટ લોકેશન તરીકે સિલેક્ટ કરેલી છે. એમાં એક જે સુરત પીજીવીસીએલની જે ઓફિસ છે ત્યાં અમે પાયલોટ પ્રોજેક્ટ કરવાના છે. બીજું એક વડોદરા અમારા જીયુવીએનએલ જે પેરેન્ટ કંપની છે એમની જે ઓફિસ છે, એક એના પર પાયલોટ પ્રોજેક્ટ કરવાના છે. એક રાજકોટ પીજીવીસીએલ અને એક પોરબંદર પીજીવીસીએલની જે ઓફિસ છે. એમ આ ચાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ ડિઝાઇનના પાયલોટ પ્રોજેક્ટ કરવાના છે.
જી સચિનભાઈ, જે પ્રકારે વાત કરી પવનચક્કીની, પવનચક્કીના અલગ અલગ પ્રકાર, જે પ્રકારે આપણે ચાર અલગ અલગ પ્રકાર પણ હોય છે, આપની દ્રષ્ટિએ તે ઘર પર લગાવવાની છે, કયા પ્રકારની પવનચક્કી ખાસ આમાં ઉપયોગી નીવડતી હોય છે?
સાહેબ, બંને ટેકનોલોજી વાઇઝ બંને સારી છે, બંનેમાં સારા રિઝલ્ટ મળી શકશે. મારી ખાલી એક જ સજેશન અને એક જ રિક્વેસ્ટ કે જો શક્ય હોય તો આ પ્રોજેક્ટને જેમ સુરત, અત્યારે Surat is a perfect place location, પણ જે બરોડા, રાજકોટ, બરોડા જે છે એ બરોડાની જગ્યાએ એને જો તમે આપણી પાસે નર્મદાનો કાંઠા વિસ્તાર છે, એ નર્મદાના કાંઠા વિસ્તારની કોઈ પણ એરિયા ઉપર તમે જો એને ઇન્સ્ટોલ કરો, અથવા પછી રાજકોટ છે તો રાજકોટની જગ્યાએ પીજીવીસીએલ ની જે ઓફિસ, હેડ ઓફિસ છે, આની જગ્યાએ તમે એને દ્વારકામાં ઇન્સ્ટોલ કરો. પીજીવીસીએલ ના અંડરમાં દ્વારકા એરિયા, દ્વારકા અત્યારે બહુ સરસ રીતે ડેવલપ થઈ રહ્યું છે, તો દ્વારકા અથવા સોમનાથમાં લગાવો. અને એ જ રીતે દરેક ડિસ્કોમના અલગ અલગ એરિયા છે. એમ જો તમે આપણે યુજીવીસીએલ ની વાત કરીએ તો યુજીવીસીએલ માં અંબાજી વિસ્તારની અંદર જો તમે કરો તો આના જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ આપણને ખૂબ સુંદર અને સફળતા મળવાના પૂરેપૂરા ચાન્સીસ છે. કેમ કે બરોડા જે છે એ બરોડામાં વિન્ડ સ્પીડ મળવી થોડી અઘરી છે. કદાચ એની હેડ ઓફિસ છે એટલે હેડ ઓફિસમાં એ લોકો ટ્રાયલ બેઝ ઉપર કરવા માંગતા હોય, પણ એની ઓફિસમાં જો વિન્ડ સ્પીડ નહીં મળે તો એનું જનરેશનનો જે ડેટા આપણે જોઈએ છે એ ડેટા કદાચ આપણને ના મળી શકે. એટલે આ મારું એક સૂચન છે, પણ છતાં પણ જે ગવર્મેન્ટ નક્કી કરે અને જે ગવર્મેન્ટ ડિસાઇડ કરે એ પ્રમાણે આપણે કરવું જોઈએ. અને આ પ્રોજેક્ટ ખરેખર તો બહુ સરસ પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ જો ઇમ્પ્લિમેન્ટ થાય તો રેસિડન્સમાં અને એટલે બધા ઘરોની અંદર આ વસ્તુ ધીમે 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 પર્કોલેટ ચોક્કસ જ થઈ શકે.
હાર્દિકભાઈ, પવનચક્કીની હવે તો આપણે વાત કરી દીધી, પરંતુ જે અલગ અલગ શહેરો પ્રમાણે ખાસ કઈ કઈ બાબતોનું ધ્યાન, કેમ કે જે પ્રકારે અત્યારે સચિનભાઈએ જણાવ્યું કે કાંઠા વિસ્તાર છે ત્યાં આગળ એનું સારું પરફોર્મન્સ દેખાય છે, પરંતુ વડોદરા છે, જે પ્રકારે અંદરના જે વિસ્તારો, જે આપણે અત્યારે વાત કરી, રાજકોટની વાત કરી કે પછી વડોદરાની વાત કરી, ત્યાં આગળ જો એવા રિઝલ્ટ ન મળ્યા તો ત્યારબાદનો શું પ્લાન હશે પછી?
એટલે સર, આમાં અમારો જે રિસર્ચનો સ્કોપ છે એમાં અમારો પ્લાન એ પ્રમાણેનો જ છે કે જનરલી કોસ્ટલ રિજિયન, જે સચિનભાઈએ વાત કરી, એ કોસ્ટલ રિજિયનમાં તો વિન્ડ સ્પીડ, પવનની ગતિ ખૂબ જ સારી હોય છે, ત્યાં સારા રિઝલ્ટ મળી શકે તેમ છે, એ નક્કી છે. પરંતુ એની સાથે સાથે જો આ પોલિસી લેવલે આપણે સ્ટડી કરવો હોય, રિસર્ચ કરવું હોય, એની સાથે અર્બન અને સબ અર્બન એરિયા કે દરિયાકાંઠાથી થોડા દૂર છે, તો એવા એરિયામાં પણ આનું પરફોર્મન્સ હાઈ રાઇઝ બિલ્ડિંગમાં સ્પેસિફિકલી, કારણ કે હવે જે વર્ટિકલ હાઇટ છે એ ખાસી બધી વધી રહી છે દિવસે ને દિવસે, તો એ કિસ્સામાં વર્ટિકલ બિલ્ડિંગ્સ જે ઊંચી ઇમારતો છે એના પર જો આ ટાઈપની પવનચક્કી લગાવીએ તો એમાં રિઝલ્ટ કેવું આવે છે, અને સાથે સાથે કોસ્ટલ રિજિયન જે પોરબંદર છે, જે સુરત છે, એ રિજિયનમાં પણ અમે લગાવી છે, તો એમાં પણ આનું પરફોર્મન્સ કેવું આવે. એટલે અમારું જે રિસર્ચનું ઓબ્જેક્ટિવ છે એવું છે કે બંને કન્ડિશનમાં અમારે આકલન કરવું છે કે બેઉમાં એનું કમ્પેરિઝન કરવું છે કે કઈ રીતનો એમાં ફેરફાર આવે છે.
Gujaratની ખાસ વાત કરીએ તો રાજ્ય સરકાર પણ હવે પ્રયત્નશીલ છે આ મામલે, ગ્રીન એનર્જી ક્ષેત્રે ખાસ પ્રકારે આપણે વાત કરીએ તો, અને તેમાં ખાસ કરીને Gujaratની વાત કરીએ 824 કરોડની જોગવાઈ બજેટમાં પણ રાજ્ય સરકારે આ વખતે કરી છે. સરકારના પ્રયત્નો કઈ રીતે જોઈ રહ્યા છો આપ આ ગ્રીન એનર્જી ક્ષેત્રે Gujaratને આગળ લાવવા, કારણ કે સૌર ઉર્જામાં ઉત્પાદનમાં પણ Gujarat અવ્વલ સ્થાને છે ત્યારે?
જો આમાં સાહેબ છે ને બહુ એટલે સ્કોપ ખૂબ જ છે અને આની અંદર હજી પણ એક બીજી એક વસ્તુ જે મારે કદાચ હાર્દિકભાઈને કહેવું છે કે જો હાર્દિકભાઈ શક્ય હોય તો એ પણ વિચારી શકે. હાઈવે જે છે, રોડની હાઈવે જે છે, આપણા જેટલા પણ હાઈવે છે એ હાઈવેના સેન્ટરની અંદર જો આપણી જે હોરિઝોન્ટલ એટલે વર્ટિકલ વિન્ડ સ્પીડ છે, એટલે
જી, yes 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 વર્ટિકલ એક્સિસ, બરાબર છે, vertical axis wind turbine.
હા, vertical axis, એ વર્ટિકલ એક્સિસ જે વિન્ડ સ્પીડ એટલે એરો જનરેટર છે એ જો આપણે લગાવી શકીએ તો એ આપણને એક નવી ટેકનોલોજી અને એક નવું માર્ગદર્શન કદાચ આપણને મળી શકે. કેમ કે દરેક જગ્યાએ જ્યાં વ્હીકલ મુવમેન્ટ હોય ત્યાં આગળ વિન્ડ વેલોસિટી વધી જતી હોય અને એવામાં જનરેશનની સંભાવનાઓ ખૂબ વધારે રહેલી છે, તો એ પણ એક પાયલટ પ્રોજેક્ટ તરીકે વિકસાવી શકાય સર.
Gujarat જી સરકારના પ્રયત્નોની આપણે વાત કરીએ કે સૌર ઉર્જા ઉત્પાદન ક્ષેત્રે Gujarat અવ્વલ છે તે તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જે 824 કરોડની જોગવાઈ પણ ગ્રીન એનર્જી ક્ષેત્રે Gujaratને બજેટમાં પણ કરી છે, ત્યારે સરકારના જે પ્રયત્નો છે ગ્રીન એનર્જી ક્ષેત્રે જે પ્રકારે આગળ લાવવા માટે, તેના માટે આપ શું કહેશો?
ચોક્કસથી.
સાહેબ, હા, આમાં છે ને Gujarat સરકાર તો ખૂબ જ સારી રીતે કામ કરી રહી છે. Gujarat સરકારનું જે કામ થઈ રહ્યું છે એમાં કોઈ સવાલ જ નથી આવતો. આપણે ખૂબ સારી રીતે Gujarat સરકાર સૂર્ય Gujaratની અંદર સૂર્યઘર યોજનાની અંદર જો વાત કરીએ તો 5.5 લાખ ઘરોમાં સોલાર અત્યાર સુધી લાગી ચૂક્યું છે, જે આખા દેશની અંદર 80% કામ ખાલી Gujarat માં થયું છે. આખા દેશમાં 20% કામ થયું છે તો Gujarat માં 80% કામ થયું છે. Gujarat સરકારનો આની અંદર ખૂબ સારો રોલ રહેલો છે અને Gujarat સરકાર ખૂબ જ અગ્રેસિવલી જે રિસર્ચ અને ડેવલપમેન્ટના કામમાં પણ લાગેલી છે. એટલે રિસર્ચ અને ડેવલપમેન્ટમાં પણ Gujarat નું કામ બહુ જ સારું છે. એટલે Gujarat સરકારને આપણે જેટલું કહીએ એટલું ઓછું છે આ બાબતનું.
હાર્દિકભાઈ, આપ પણ જે સતત કાર્ય કરતા રહો છો, જે પ્રકારે અત્યારે પણ આ પ્રોજેક્ટ સરકાર સાથે જોડાયેલો છે, ગ્રીન એનર્જી ક્ષેત્રે જે ખાસ કરીને આ રિન્યુએબલ એનર્જીની પણ આપણે વાત કરીએ તેના માટે સરકાર પ્રયત્નશીલ છે. આપ પણ જ્યારે મળતા હશો ત્યારે કેવા પ્રકારની ખાસ પ્રકારે આ ક્ષેત્રમાં Gujarat ને આગળ લઈ જવા માટેની પોલિસીઓ અંગે આપ શું કહેશો?
105.
એટલે Gujarat સરકારે સોલર અને વિન્ડ, જેમ સચિનભાઈએ વાત કરી એ પ્રમાણે સોલર અને વિન્ડ એમ બેઉ ક્ષેત્રમાં Gujarat અત્યારે અવ્વલ નંબરે છે. અને એની સાથે સાથે નવી ટેકનોલોજી જેમ કે ગ્રીન હાઇડ્રોજન, પછી કાર્બન ન્યુટ્રલ થવા માટે અલગ અલગ સ્ટોરેજની ટેકનોલોજી, પંપ સ્ટોરેજ, આ બધી દિશામાં પણ જીયુવીએનએલ તથા Gujarat સરકાર દ્વારા ખૂબ જ સારી રીતે અને ખૂબ જ ઝડપી કામ કરવામાં તથા નિર્ણયો લેવામાં આવેલા છે. એટલે આ દિશામાં અમે હંમેશા આ દિશામાં કાર્બન ન્યુટ્રલ થવામાં Gujarat નો જે ટાર્ગેટ છે કે 2070 સુધીમાં આપણે નેટ ઝીરો થવાનું છે ભારત દેશે, તો એમાં Gujarat રાજ્યનું બહુ સિંહ ફાળો રહેશે એવી અમને આશા છે.
અંતિમ સવાલ બંનેને, હવે નેટ ઝીરો 2017 સુધી Gujarat નો મહત્વપૂર્ણ ફાળો રહેશે તેમાં, પરંતુ જો આ પ્રોજેક્ટ સફળ થઈ ગયો ત્યારબાદ કેવા કેવા ફેરફારો આપ જુઓ છો? સચિનભાઈ, આપનાથી શરૂઆત કરીએ સૌથી પહેલા. અનમ્યુટ કરજો, મ્યુટ છે.
હા, એટલે જે આમાં તમે જે કીધું ને કે નેટ ઝીરો 2027 સુધીનો આપણો ટાર્ગેટ છે, આપણે 2070, હા, 2070 સુધીનો આપણો એટલે દેશનો ટાર્ગેટ છે અને Gujarat નો પણ એ જ ટાઈપનો ટાર્ગેટ છે.
2070.
પણ હું તમને એક વસ્તુ કહું કે કદાચ આપણે એ પહેલા એચીવ કરવાના પ્રયત્નો Gujarat ખૂબ જ એગ્રેસિવલી કરી રહ્યું છે અને 100% ચાન્સીસ છે કે આપણા દેશમાં સૌથી પહેલું રાજ્ય Gujarat હશે જે નેટ ઝીરો એચીવ કરશે.
જી હાર્દિકભાઈ.
રિસર્ચ અને ડેવલપમેન્ટના ફિલ્ડમાં પણ આજે ગ્રીન હાઇડ્રોજનના ફિલ્ડમાં Gujarat સૌથી અગ્રેસર છે. સોલારના રૂફટોપના ઇન્સ્ટોલેશનમાં Gujarat સૌથી અગ્રેસર છે.
જી હાર્દિકભાઈ,
વિન્ડના ઇન્સ્ટોલેશનમાં ભલે આપણે ત્રીજા નંબરે કે ચોથા નંબરે છીએ.
બસ આગળ પણ વાત કરીએ. હાર્દિકભાઈ, હવે જે પ્રોજેક્ટ સફળ થઈ ગયા બાદની જે સોલાર તો હવે તમામ ઘરોમાં લગાઈ છે, લોકોમાં એ જાગૃતિ તો આવી ગઈ છે, પવનચક્કીનો પ્રોજેક્ટ પણ જો સફળ થશે ત્યારબાદ કેવા કેવા પરિવર્તનો આવશે જે રેગ્યુલર લોકોની લાઈફમાં ખાસ કરીને?
એટલે ખાસ કરીને ગ્રીડની સ્ટેબિલિટીનો જે પ્રશ્ન છે, અત્યારે જે આપણે પીક પાવરમાં જે ખૂબ જ મોંઘા ભાવે વીજળીની ખરીદી કરવી પડે છે, એમાં આપણને ખાસી બધી રાહત રહેશે. અને ટ્રાન્સફોર્મર લેવલે પણ જે વીજળી જે ઉત્પાદન કરે છે એ ત્યાં ને ત્યાં ખર્ચ થઈ જશે. એના કારણે આપણે ટ્રાન્સફોર્મરનું લોડિંગ, ઇક્વિપમેન્ટનું લોડિંગ, કેબલ્સ, એ બધાની લાઈફ, આમ ઓવરઓલ ખાસો બધો ઇમ્પેક્ટ આવશે અને ગ્રીન એનર્જી જનરેશનમાં પણ આમાં ખાસી બધી મદદ મળી રહેશે. એટલે આ પ્રોજેક્ટ વીજ વિતરણ ક્ષેત્રે એક સારો એવો પ્રોજેક્ટ પુરવાર થશે જો આ સક્સેસ જશે તો.
જે પ્રકારે આપણે વાત કરી, આજે ઉત્પાદન ક્ષેત્રે પવનચક્કી લગાવવાની છે, સોલાર પેનલ અત્યારે લોકો જેમ ઉપયોગ કરી રહ્યા છે, પવનચક્કીનો પ્રોજેક્ટ જો સફળ થશે તો તેના માટે લોકોમાં કોઈ જાગૃતતા લાવવાની જરૂર નહીં પડે I think, કે કેમ કે જે પ્રકારે અત્યારે કામ થઈ રહ્યું છે, સોલારનું જે પ્રકારે લોકોમાં વધી રહ્યું છે, તેમાં આ પ્રોજેક્ટ સફળ થશે તો લોકો સામે ચાલીને પવનચક્કીના જે પ્રકારે ફાયદા છે તે જાણવા માટે ઉત્સુક રહેશે.
એબ્સોલ્યુટલી, એકદમ પરફેક્ટ વાત કરી આપે. ખરેખર આ પ્રોજેક્ટ જો ઇમ્પ્લિમેન્ટેશનમાં આવે તો હું ચોક્કસ એવું માનું છું કે આ ખૂબ સારો પ્રોજેક્ટ રહેશે દરેકના માટે, કેમ કે દિવસના ટાઈમે પણ જો એ લોકોને મળે તો 100% દરેક વ્યક્તિ પોતાના ઘર ઉપર આ સોલાર લગાવડાવશે, વિન્ડ સોલાર હાઇબ્રિડ લગાવડાવશે.
જી હાર્દિકભાઈ, અંતિમ એક જે મૂંઝવણ, જે અવાજ ખાલી જે આપણે વાત કરી, પવનચક્કી તો લગાવી દીધી, પરંતુ તેમાં અવાજનું ડિસ્ટર્બન્સ કોઈ આવે કે એવું કંઈ આવે તો એનો કોઈ સમસ્યા થાય ખરી પવનચક્કીમાં?
એટલે અમે જે સર આ રિસર્ચ પ્રોજેક્ટ કરીએ છીએ એમાં આવા ઘણા બધા પાસાઓ સ્ટડી કરવાના છે, જેમાંનું એક અગત્યનું પાસું એ પણ છે, કારણ કે આમાં અમે અલગ અલગ જાતની પવનચક્કીઓ યુઝ કરવાના છે, તો દરેક અલગ અલગ જાતની પવનચક્કી કયા લેવલનો નોઇઝ જનરેટ કરે છે અને કઈ જાતનું વાઇબ્રેશન જનરેટ કરે છે, એની બિલ્ડિંગના સ્ટ્રક્ચર, તેના વિન્ડ લોડ, સ્ટેટિક તથા ડાયનેમિક જે લોડ ચેન્જ થાય છે એના કારણે એના સ્ટ્રક્ચર પર શું ઇમ્પેક્ટ આવશે, એ બધો સ્ટડી અમે આ પાયલોટ પ્રોજેક્ટમાં અમે કરવાના છે. એટલે આ પાયલોટ પ્રોજેક્ટ જે 2 વર્ષનો સમયગાળો છે એમાં અમે આ બધા પાસાનો સ્ટડી કરીશું, ત્યાર પછી એક રિપોર્ટના ફોર્મમાં અમે એમાં કન્ક્લુડ કરી શકીશું કે આમાં શું શું ધ્યાન રાખવું જોઈએ, ક્યાં તો કઈ કઈ જાતની બાબતો અગત્યની રહેશે એ બધી.
જી.
દર્શક મિત્રો, અત્યારે એ જ મુદ્દે ચર્ચા કરી કે Gujarat હવે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે તો અવ્વલ છે, જે પ્રકારે સૌર ઉર્જા ઉત્પાદન ક્ષેત્રે, અને હવે સોલાર બાદ પવનચક્કી પણ જે પ્રકારે ઘરની અગાસી પર કેવી રીતે લગાવી શકાય અને તેમાં કઈ કઈ ખાસ બાબતો છે. અને ત્યારે તો હાલ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું છે 2 વર્ષ સુધી અને તમામ અભ્યાસ કરવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે આગળ આ પ્રોજેક્ટને કેવી રીતે લઈ જવો જોઈએ. તો ચોક્કસથી તમામ લોકો માટે ઉપયોગી નીવડશે જો પ્રોજેક્ટ સફળ થશે તો. અને એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે જોડાયા હાર્દિકભાઈ અને સાથે સચિનભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much.
Thank you.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.